Hi friends, કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં જશો. તો આજે અમે જઈએ છીએ ભવનાથ, કારણ કે અત્યારે ઓલરેડી એટલી ગરમી, તડકો, તો ઘરે મજા નથી આવતી. તો ત્યાં જઈએ એટલે માઇન્ડ ફ્રેશ થઈ જાય અને ત્યાં મસ્ત વાતાવરણ હોય, એમ બેઠા હોય શાંતિથી તો એમ મજા આવે. તો જસ્ટ
અત્યારે કઈક છ સાડા છ થયા તો હજી તડકો તોય જરા જરા હે જ.
અત્યારે સાડા છ તો થઈ ગયા છે, તોય હજી તડકો છે, બોલો. અને એટલી ગરમી થાય છે, જો ઘરમાંય રહેવાતું નહીં, તો એના કરતાં એમ થાય કે થોડીક વાર બહાર જઈએ અને અહીંયા બેસીએ. એમાંય ભવનાથમાં ભવનાથમાં ગયા એટલે માઇન્ડ ફ્રેશ થઈ ગયું, એ પાક્કું છે.
તોય કઈ નક્કી નથી, આજે હજી બીજે ક્યાંય જાય એટલે કન્ટિન્યુ રહેજો બે.
જો કે ગોલા વોલા ખાવા જવું એટલે ભવનાથમાં જાશું, ત્યાં થોડીક વાર બેસશું, ત્યાં થોડીક વાર રહી શાંતિથી અને પછી ગોલા ખાવા જાશું. પછી ક્યાંક ઈચ્છા થશે તો જાશું. બાકી જો અત્યારે વેધર જો એમ મસ્ત પણ છે, પણ એકવાર વરસાદ આવી જાય તો મજા આવી જાય. અહીંયા શું ચાલુ છે? કોકના મેરેજ લાગે. હાય ફ્રેન્ડ, તો જો ફાઇનલી ભવનાથ પહોંચી ગયા. તો કે અમારે કહેવાની ના જરૂર પડે લોકેશનની, આપોઆપ વિડીયો જોઈને બધાને ખબર જ પડી જાય કે આ ક્યાંનું લોકેશન છે. જુનાગઢમાં ભવનાથ છે જ એવી વસ્તુ.
હાલો ગાઈસ, તો જો હવે અમે કીધું હતું ને કે રખડતા રખડતા જવાના હે બધે, તે આ ક્યાં પૂગ્યા તો જોઈએ જ, વર્તી ગયા છે લોકેશન. આપણે આ શું કહેવાય, હું જ ભૂલી ગયો, શું નામ?
સાચું ભૂલાઈ ગયું, આ દામો કોણ છે.
એટલે આ હું ખરેખર મજાક નથી કરતો, ખરેખર ભૂલાઈ ગયો. અને અહીંયા હે નથી.
કેમ છે બધા મજામાં? I hope કે મજામાં જ હશે. અને આજે સેટરડે સન્ડે છે એટલે ખબર જ છે કે સેટરડે સન્ડે હોય.
અરે એક છે અહીંયા આવવા તો ફાયદો થયો. આમ તો જો પાછળનો વ્યૂ તો જો દેખાય એક નંબર. એમાં હવે આ જે આઈફોનમાં આ જે આજે વ્યૂ હોય ને એ શૂટ કરીએ ને,
એમાં વેધર આજે એવું છે ને, મીન્સ કે એવું લાગે વાદળા અને એમ તો કે વરસાદ આવશે એવું, એટલે એના લીધે થોડુંક આમ મસ્ત એમ વ્યૂ દેખાય ને મજા આવે.
હમ અહીંથી જરાક લાગે વરસાદ આવે ને વાદળા
અને આમે ઘરે હવે ગમતું મીન્સ કે એટલા તડકો ને ગરમી નથી મજા આવતી, તો અત્યારે એમ થઈ કે ક્યાંક જઈએ બેસીએ, મજા આવે.
તડકો ના તડકાના લીધે ગરમીમાં બફારા જેવું થઈ જાય એક પ્રકારનું. અહીંયા જો અત્યારે ફોટોગ્રાફી ના લે બધી નીચે. અને આમાં ઉપર તો આપણે જઈ આવ્યા હતા એટલે હે ને નથી જતા, ઓલરેડી વિડીયોમાં છે. પછી એમાં એમ લાગે કે આ તો જો વાલી વખતે એકને એટલે એટલે નથી જાય, બાકી બીજું કઈ નથી. આવું હે જો અહીં બધી ફોટોગ્રાફી હાલે.
આ તો ચોમાસામાં જોવા જેવું હોય.
અરે ચોમાસામાં તો અહીંથી હે ને ફૂલ હોય એકદમ.
ચોમાસું હોય એટલે અહીંયા સુધી આ ફૂલ પાણી, પગથિયા બધા ડૂબી ગયા હોય, ફૂલ એમ રસ્તા ઉપર આવી ગયું એટલું પાણી હોય.
હમ
બહુ એમ મજા આવે, આખું ભરાઈ જાય ત્યારે.
એટલે એ કઈ અતિશય હોય. આખા ભરાવાની ક્યાં હું વાત કરું, આમાં હે ને આ હાથ બંધ હોય આખું બધુંય બધુંય પેક હતું આ વખતે તો.
તો ભવનાથમાં જઈએ.
એટલે એવું છે. જો હું આ જાઉં કોણ ઊભું મમ્મી જો પપ્પા જો લા ભૂંગો વાયરું. એટલે હાલો હે ને બી કન્ટિન્યુ રહેજો અને ત્યાં જાય એનો બતાવી.
એને આંખ દુખે ને એટલે મારો વિડીયો ના લે, ચશ્મા પહેર્યા એટલે આંખ દુખે એના લીધે ચશ્મા પહેરીને રાખ્યા ને.
એમાં આંખમાં આવલું થયું ને, હા એને લીધે ઓલો વિડીયોમાં છે જ ઓલરેડી, એટલે એને લીધે કે મારા શૂટ ન થાય, વિડીયોમાં ન લેતા મારે ખરાબ આવે કે. અને આ ઉપર તો જવાય જ્યાં બધા વેચવા વાળા છે, એટલે કઈ પણ લેવું હોય ને તો સારું. હાલો બી કન્ટિન્યુ રહેજો, મળીએ આગળ. આ જો અહીંયા
ત્રણ પાંચ દિવસ. લાડો, હાય લાડો. જૂનું અને જાણીતું ભવનાથ. આ બધું હજી સાંજે ચાલુ થશે ને, અત્યારે તો બધું બંધ છે.
અહીંયા અત્યારે બંધ છે.
રાત પડે એટલે તો અહીંયા મેળો જ હોય,
ના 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 અત્યારે બંધ છે. એમાં એવું તો રાજકોટ ગેમ ઝોનમાં ઓલી બનાવ બન્યો પછી ત્યાં બધું બંધ
એટલે બંધ જ રાખેલું છે કે હજી ચાલુ કરવાના રાતે?
બંધ છે.
ઓકે,
ઉપર ઓલા નાખી દે. હા મારા મમ્મી ને પપ્પા ને છે ને એવું છે કે રસ્તામાં એક કીટ એવી છે કે ગમે એ ગાડી લઈને જતા હોય એટલે ઉભા રહી જ જાય. એટલે એમાં સિંગ લેવા ઉભા રહી ગયા મારા મમ્મી ખાવી
ક્યાં દેખાતા નથી એને તો ભાઈ.
વાં છે આગળ રેકે
મને તો એવું કે ક્યાંક જતા હોય એટલે ક્યાંક ઉતરવું મને ના ગમે થોડી થોડી વાર.
ઘડે ઘડે. એટલે મારે પછી કેટલી વાર રાખવું પડે પાછળ તો આ થઈ ગયું એનું કંઈક તો કારણ કેવું છે ખબર?
આ તો જો મસ્ત દેખ,
આ અત્યારે એટલી ગરમી પડે ને તડકો એ સુકાઈ ગયા હાવ.
બધા ઝાડ સુકાઈ ગયા, બધા પાન ખરી ગયા બધાના.
એટલો ઇફેક્ટ પડ્યો, એટલો ઇફેક્ટ પડ્યો. બાકી આમાં કે આ તો હાલે તો એવું નથી. અત્યારે હમણાં વરસાદ થાય એટલે પાછું બધું ઝગમગી જાય.
હમ જો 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 સિંગ લઈને જાય, જો કેળા લઈ.
અત્યારે ગમે શું લઈ ગયા? ઓ હાલા વા બંધ વાંદરા હાટું અહીંયા કેળા
ઓકે, મેં તો કીધું કે સિંગ લેતા
વાંદરા હાટું
હે, કેળા કેળા વધારે.
વાંદરા હાલો તો ખવડાવી આગળ ને હાલો
ઓકે ચલો બી કન્ટિન્યુ રહેજો.
ખવડાવી દેવા
દેખા બરોબર ભવનાથ આવે ને એટલે આમ અલગ જ એમ વાતાવરણ થઈ જાય. જો અત્યારે આરતી ચાલુ છે મહાદેવના. આ શું બનાવ્યું?
એ તો ઠીક છે. આ હાથ પિંજર છે એનું આ શું કહેવા માંગે?
Plastic is a not solution, only pollution. Okay,
ઓય પોલ્યુશન રિલેટેડ કંઈક છે.
stop using plastic bottle.
પેઇન્ટિંગ બાકી સુપર બનાવ્યું.
હા, એટલે કે વૃક્ષ વાવો ને
પ્રકૃતિ બચાવો,
લાઈફ બચાવો.
Save Girnar, stop plastic solution.
આ છે ને અહીંથી ગિરનાર ચડવામાં આવ્યો.
વાહ, ગિરનાર દરવાજા, અહીંથી ગિરનાર ચડવાનું સ્ટાર્ટ થાય.
હાલો હાલો હાલો.
બટ અત્યારે તો બહુ લેટ થઈ ગયું. બજરંગ બલી જય બજરંગ બલી. જોકે ભવનાથ આવીએ એટલે ત્યાં મંદિર સિવાય બીજું કાંઈ આપણને ના દેખાય.
કોઈ મૂકવો હમણાં આવું.
અહીંયા બધા તેત્રીસ કરોડ દેવી દેવતા આવી જાય.
કઈ પણ લેવું હોય વસ્તુ કઈ ચીજ લઈ શકો. મોમેન્ટ ન કે શું થયું? હા હા, તો કેરી ખાવાનું હાલે. એક કાચી ને એક આની પાસે પાકેલ લાગે.
હાથમાં પકડી જો લાઈન થઈ ગઈ,
એક પાસે કાચી ને એક પાસે બાકી.
એને મોજ આવી ગઈ જો.
જો લાઈન થઈ ગઈ રોટલી
મજામાં?
હા, મજામાં.
થઈ તો ગઈ, થઈ તો ગઈ. ઓલું તો જો નાનકડું બાવલું,
આની પાસે કંઈક છે, શું હોય? રોટલી હે.
ઓલું જો આરામથી આ બેઠું શહેનશાહની જેમ.
બતાવતી નહીં.
એ અત્યારે બધા એની મોજમાં છે. એને એને
બધા
હા, કરણ
શું છે?
મોજમાં છે. અત્યારે એનો ભોજનનો ટાઈમ છે એકચ્યુઅલી.
ઉતારજે, આપણે તાર પપ્પા ખવડાવી છે.
હમ હમ જ્યાં અહીંયા અમે કેળા લઈ આવ્યા ને વાત લીધા તે હવે એને દહીં આડી.
ડિનર હાલે, ડિનર હમણાં હાથમાં
તે જ આપણે સેલ કરશે.
હવે
એ તો જો
ચલો કેળા ખાને કે લીએ.
સારું હાલે હો ખાવાનું.
નાખી દીધું.
ક્યાં
કા નો ભાઈ, શું થયું
એને બાપુ બીજી મોજ પડી ગઈ.
કે વ્લોગ ઉતારે એટલે દુઃખ લાગ્યું?
ના ભાઈ, એવું કરું ના ભાઈ,
વ્લોગ એ કે વ્લોગ ઉતારો માં મારો એને નો મેળવ્યો.
જો આ ખા, આ ખા કરો.
હા, તો જો હાવ બાઠિયું
નાનકડું ક્યાં લઈ ગયો?
લુઆઈ ગયો. અમે કીધું તારે હાથે કદાચ ખાઈ લઈ.
અડધો અડધો આર્યો અહીંથી ને.
એ ઓ ભાઈ,
હા જો આ ખાય. હમ આયા ખાય.
પેલા આઈ કે પેલા વિરાળ નાખીને પછી વયું ગયું.
એ તો છુપાઈ. એ બાલા, અલે
અમે
જોતુંય નથી.
એને એમ થાય કે લઈને ભૈયા જાય. જય સિયારામ.
આંખમાં બરોબર નથી એટલે ચશ્મા પહેર્યા, બીજું કઈ નથી. એ તો આવી છે.
હમ
ઇગ્નોર કરે પપ્પા.
અડધું કાપીને દઈએ તો દખ લાગતું હશે.
પપ્પા માંથી કેળા આપે ને એને એ ઇગ્નોર કરે. બોલો એ કે
એના બસા હોય.
સારું હાલો આગળ અહીંયા આગળ દે હું હાલો ને લાવો.
હાલે હાલે, આખું દ્યો.
લે આ શું વળી મને પણ નથી થતું, વાંધો ને હાલો હવે નથી જોતો. હવે વાત ગઈ.
એને આખું દઈ ગયો, અડધું દેતા હશે તો દખ લાગતું હશે.
અરે હવે વટે વાત ગઈ.
ઓલું તો જો, ઓલું તો જો, બી અહીંયાથી લે છુપાઈ જાય અહીંયા.
હાલ.
અહીંયા હું ક્યાં બંદર બનેગા રે.
હાલે, ઓલાને તો દઈ દે.
આઈ રહ્યું. ઈ તો જો,
એટલે એ
ઈ તો જો બીકણું
હમ અરે
લે.
પા હું વળી ખાવાનું આપીએ તો નથી મેળાતો.
ઈ તો આમ જો પપ્પાને આમ આમ કરીને અહીંયા આવી ગયું, પહોંચી ગયું અને પાછું બી આવી ગયું.
હાલે
આને તો કોઈ સાંભળતું નથી ને કઈ ને હાલે હાલે કેરો લઈને બી આમ હોય પણ.
ભાઈ મારે. હાલે હાલે,
તો આગળ હાચવીને અંદર રાખ, હજી બાકી.
ક્યાં બાકી છે?
એ વારે મમ્મી પોપટે થઈ ગયો ને ભેગું બધી ખર્ચે.
એ આવા જોઈડું આમ
હમ
અલે ઈ તો એક બિચારાના હાથે નથી, એને તો એક જ હાથ
એ ઓલી બસલા વાળી તો ઘડીએકથી વહી જાય.
હાલો હાલો આગળ જાય પછી અંધારું થઈ જાય.
હાથ કપાઈ ગયો લાગે.
હાલો હાલો આગળ જાય, બાકી આમાં તો હાલો જ નહીં આવે કવરાવામાં. બરોબર
પણ નથી થઈ ગયું ને જોતો.
એટલે બી કન્ટિન્યુ રહેજો.
હા છે ને, એટલે એના ઓલા બચ્ચા છે ને એના હિસાબે છે ને, એટલે એમ કે ક્યાંક લઈ લો યાર. આ તો
હમ
હા છુપાઈ, કેવા છુપાઈ જાય ઈ તો પાછળ આવ્યો જઈ જો.
બહુ ન કરે, મારી લઈએ.
મારે આ તો એટલે આ ન હોય બોલે, બાકી કળશ નો મારે એકવાર એવું જ હતું, એક જ માર્યું ને થપ્પડ એટલે દાંત પાડી નાખ્યા.
અરે ન્યા કડે છે કોઈ અહીં રહ્યું, આને આપી દો. લે કા ભાગે
બીજ કા અમારાથી શું આજ કઈ નથી
આપતી હતી હું તો તો
હે મમ્મી, કા બીજ આ બધા
કોઈ જાણે પણ વીસ.
ચાલ ચડા.
ક્યાં ચશ્મા પહેર્યા હતા એટલે.
હા, એટલે વીસ
વાહ વાહ છે, વાહ વાહ ધૂમ છે.
અટાણે તો ન હોય, ચડી ગયા હોય.
નો ચાલે,
આ રસ્તો તો પૂરો જ ન થાય આમ, કેટલા પગથિયા છે આ. જો ફોટોગ્રાફી હાલતી લાગે બધાની.
મસ્ત.
અને વ્યૂ જો વરસાદ જેવું થઈ ગયો.
અહીંયા હે બાપા કેટલા બધા છે ઓલી સાઈડ રે.
સારું અહીંયા તો લીધો, બાકી વાતો વધારે શું વાંધો હતો.
મોજ પડી ગઈ ને.
એ છાલ તો જો કાઢે.
મોઢેથી કેવી રીતે
એને ચાર વાર ખાધી ને પછી હે ને
કળશ ને કળશ નતો એક વાંદરાને ઓલા જરાક ઓલું કર્યું હતું, દાંત પાડી નાખે, ઝાપટ મારી તો કળશ એકવાર થયું તો એવું
પેલું જોવાય એવું કે મને તો ના
એક જ છે.
છે.
આખું ભરીને જોઈશ.
ઓ ભાઈ
તું તો ખાઈ લે.
ભાઈ કર્યો
આજે સુરાવેલા વાડીએ માડીએ આમ આમ કરે ને.
જોયું કેવું પણ
જો
લઈ ગયો ઓલો બી.
આલિયા આલિયા દઈ ગયો. હા,
આપી દો ને, બહુ લીધા હોય બધી
શું દેખા
આપી દો ને, એના આપી દો, આપી દે.
છે હવે?
નહીં હવે નથી.
લાઈન ભાગી તો પાછો તરત જવું જોઈએ કે એક સેકન્ડ ઊભા નહીં, બાકી ક્યાંક વારે પાછા.
અરે બીમાર. હમ
આ તો જો વિચારે કે લઉં કે ના લઉં.
યાર ડરે બહુ તું.
અહીંયા હું આને શું હાલે?
હવે એને ચાલુ કરી દીધું વળી યાર.
અહીં ફોટો પડી દે ને.
કાંઈ લે નું ખાધું.
આ વ્યૂ તો જો એક નંબર. અને એટલે આ શું છે, ધૂણો લાગે વરસાદ, એટલે મીન્સ કે આ વખતે ગરમીનો તડકો એવો પડ્યો ને કે અહીંયા જો આખા સુકાઈ જ ગયા. હમ લુક એટ આ પાછળ બધાય ગાઈઝ. આ જો હે ને એકદમ આમ આખું વ્યૂ તો જો તમે, એમ લાગે કે આપણે ઓલા બીજે નો ક્યાંક આવી ગયા યુપી એમપી એ સાઈડ, આમ એ સાઈડ ફરવાનું ઓલા પહાડો ન હોય બધી પહાડી ઇલાકામાં.
એમાં આનું લુક બહુ મસ્ત.
એટલે છે તો આ પહાડી ઇલાકો એક પ્રકારનું, બટ આ હે ને આખું
પાન બધે ખરી ગયા ને પાન એટલે
પામ તો જો ચોખ્ખું એકદમ જડું દેખાય. આ એક પ્રકારનું જો આમ આમ રાખીને ફોટો પાડે એટલે વોલપેપર ટાઈપનું દેખાય. પાડવું હોય તો પાડી લઈએ કોઈને. અને આ બધું સુકાઈ ગયું એટલે જો આવી રીતનું હોય.
મને પાડી દેવો ફોટો,
હવે વરસાદ આવશે ને પછી આ બધું જમ જમ ચમકતું થઈ જાય એક નંબર.
પછી પાછું લીલું છમ થઈ જાય.
હમ સારું હાલો, બી કન્ટિન્યુ રહેજો, મળી આગળ. આમાં તો કઈ થાય નહીં, બધાને ખબર છે.
બાકી તો બધું બંધ કરી દીધું ને.
હા ચાલુ છે, આવા નાના નાના ગેમ હોય ને, બાકી બીજી બધી બંધ છે જો અત્યારે. આ બધી બંધ અત્યારે આવા ટાણા તો લાઈટ ને જોવા જેવું હોય.
હા, કારણ કે ત્યાં આગ લાગી એટલે ત્યારથી બધું એમ બંધ થવા લાગ્યું.
હમ
બાકી તો આવી રીતે નહોતું. બાકી તો અત્યારે આમાં આમ જોવા જેવું હોય મેળો.
આ તો જો ચશ્મા વાળા
ઓય ભાઈ, એક કામ કરજો.
બાકી તો અહીં કેવું હોય, આ બધું જો અત્યારે બંધ છે. બાકી તો અરે મેળો હોય એની જેમ બધું મસ્ત ચકમકતું હોય,
અહીંયા ઝગમગારા મારતી હોય લાઈટો. અત્યારે બધું
મસ્ત લાઇટિંગ ને એમ. અહીંયા આવીએ તો એમ થઈ જાય કે મેળામાં આવીએ.
ઝગમારા.
અહીંયા નથી ખાવું બોલો, ન્યા જાશું.
બોલો
આ ઓલા અક્ષર કા પ્રમુખમાં કા
હા બોલો, એક નંબર હો. અમે અમે ખાધું તો નથી.
મધુર
અરે પૂરો જ ન થાય કોઈ વાત.
ક્યાં ખાવા ગયા હતા?
માધવપુર
ઓ માધુપુર
માધવપુર હમણાં ઓલો હમણાં નહીં પણ મેળો હતો ને ત્યારે અહીંયા થતું.
મંડપ. એ તો ખબર, જોયો તો નાનકડો એવો હતો, બે ચમચીમાં પડે.
એ નહીં અમે હતા વિજય ને બે વિજય નતા.
હાય ફ્રેન્ડ્સ, તો જો કુછ ઠંડા હો જાય.
અરે
મમ્મી ને કોણ ખાય?
સે પ્લાનમાં ઓલાનો બટર થઈ
<laughs> આપણે તો કોણ કોણ કઈ ખાવા નથી.
વાય જાવ
હું કેટલા ટાઈમથી રાહ જોઉં કે ગોલો ખાવા.
સારું છે એમ તો એવું નથી.
Which flavour?
શું છે? અને વાં અમે આઈસ્ક્રીમ ખાધી હતી ઓલી કીધું અમૂલની, અમૂલની આ તે નોર્મલ લાગે, દૂધ દૂધ નો
આઈસ્ક્રીમ તો ભાવે જ નહીં. આઈસ્ક્રીમ તો હું કોઈ દિવસ ના ખાઉં. આપણે તો ચોકલેટ કોઈ કાપે આવું બધું આપે તો મોજ પડી જાય.
બંધ થઈ ગયું, ખોટું. અને વાં ઓલું થયું એ ખોટું થયું પેલા તો રાજકોટ એ નો થયું તો અત્યારે બધું. હાલો બીગન નીકળી ગયો આગળ.
હવે જઈશું આપણે ગોલા ખાવા. એકદમ બ્લેક બ્લેક થઈ ગયું, એમ કાંઈ ખબર જ નથી પડતી. ગ્રીન કલરનું કાંઈ નથી થતું. વ્યૂ કેટલું મસ્ત આવે. હા, આ વ્યૂ જોવા માટે જ અમે અહીંયા આવીએ છીએ સ્પેશિયલ. જાણે કે એવું લાગે છે ને પેલી બ્લેક કલરની પેઇન્ટિંગ ના કરે અને એવી રીતે થઈ ગયું.
બ્લેક વ્યૂ આમ એમ જ લાગે કેમ કે એમાં બીજું કઈ દેખાતું જ નથી.
ડુંગર જેવું લાગતું જ નહીં અને ગ્રીન પેલા ઝાડ કે કાંઈ દેખાતું જ નહીં.
બ્લેક
લાડોને આંખ દુખે.
એમ
પપ્પા તો કોણ ખાય
એની પેલા આવી ગયો એનો ગયો તો હાથ રાખે આડો ખબર છે તો ઉતાર લે, ઉતાર લે તો બધું એમાં ચોખ્ખું દેખાય છે તો અત્યારે આમ રાખીને
તો પેલા જ ન ઉતારે ને, એટલી બધી શરમ આવી. આંખ છુપાવે અત્યારે. પપ્પાને તો કાંઈ હોય નથી, આરામથી કોણ ખાય.
સિરિયસ છે. એટલે હું પપ્પાને જરાય આમ એમાં રહેવા
જાણ કે નો કોઈ કામ અલગ આવ્યા હોય, અમારે ભેગા નથી આવ્યા.
એમને ધરાર ન ખવડાવતા એવું કંઈક લાગે જરા આમ જરાક દેખાય
અલગ આવ્યા, અલગ કઈ ખબર એ ના હોય એવી રીતે.
ચાલો કોણ ખાવા?
હા હાલો કોણ ખાવા. આજ બેસ્ટ પાર્ટ હોય એનો, કારણ ગમે કોણ આખો ગમે એ હોય પણ પાર્ટ બેસ્ટ આજ છે, because આમાં જ હોય ચોકલેટ.
જિંદગીમાં કોઈ એક બારી હોય.
મારો તો ફેવરિટ પાર્ટ છે હો કોણનો. બાકી ફ્રેન્ડ્સ તો જો ફરી લીધું, હવે પાછા ઘરે રિટર્ન થઈ જાય. રિટર્ન તો નહીં થાય, હજી બોલો બાકી છે.
ભવનાથમાં તો જો કે જવાની મન ના થાય, હજી એમ થાય કે હજી બેઠા રહીએ બેઠા રહીએ આરામથી, મજા જ આવે. ક્યારેક તો એમ થાય કે જમવાનું અહીંયા લઈ આવી અને અહીંયા જમી લઈએ તો મજા આવે, પણ કોઈ નહીં, પાછા આપણે આવશું કાલે. તો મળીએ હવે ગોલા ખાવા જઈએ. Bye bye Bhavnath. ભવનાથમાં આવીએ એટલે આરતીનો એવો બધો જ અવાજ સાંભળવા મળે આપણને. મારે કઈ નથી ખાવું.
હાલો ગાઈસ, તો ગોલો ખાવા આવ્યા જો અત્યારે અને આંખમાં ખાવા ને હા આ બે મેં ગોલા વેરાયટી સ્વીટ વેરાયટી કા ખટ્ટા મીઠા ને હાલો ખાવા હોય બોલો.
કાલા ખટા ગયો. હે ફ્રેન્ડ્સ, તો જો અહીંયા ગોલો ખાવા માટે આવ્યા, અક્ષર ગોલા કરીને છે અહીંયા જુનાગઢના આપણે ફેમસ છે અને બહુ સારા ગોલા બનાવે. હર વખતે અમે અહીંયા આવતા હોય. પ્રમુખ ને અક્ષર બે સારા.
કાલા કરતા તો સારું લાગે મારા કરતા. હા, કેડબરી કાલા. હા, તો અડધો પૂરો થઈ ગયો હવે. હા, એ તો આમાં જ થોડો કાંઈ અડધો પૂરો થઈ ગયો.
હે ફ્રેન્ડ, ક્યારની ગોલો ગોલો જુનાગઢ જઈને ગોલો ખાઈ.
મેં અહીંયા મસ્ત આવો.
ફાઇનલી પહોંચી જ ગયા એ ગોલો ખાવા માટે. જુનાગઢ નો બેસ્ટ છે, જો કે ફેમસ છે એટલે ગોલો ખાવા આવી ગયા છે અમે.
એ અહીંયા બીજી વાર આવ્યો, બે વાર આવી.
ખાઈ લઈએ.
આવી તો જાઓ તા મમ્મી આવી છે. મમ્મી નહીં આવે, ના પાડે.
હેલો ફ્રેન્ડ્સ, ચલો રાવણા ખાવા. આજે અમે જજ્જા બધા રાવણા લઈ આવ્યા. અત્યારે જો કે સિઝન છે એટલે મળતા હોય, બધા રસ્તા વચ્ચે વેચતા જ હોય અને મને બહુ ભાવે. જાંબુ હે ને, જાંબુ, અમે તો રાવણા, જાંબુ રાવણા કાંઈ ખબર નહીં, બે જો કે સેમ જ છે.
જાંબુ કે જાંબુ માણા.
ચાલો તમે રાવણા ખાવા, મસ્ત હે હે ને. તું લાવ લાડો ખાવા. એક હારે પણ એટલો બધા નથી લેવાની જરૂર.
હમ
એક હારે એટલો બધો કેમ લઈ લીધો?
તો એકલાનું શું આવશે બેન? ખાવા ભરકીએ તો કઈ આવે નહીં.
કેવા શું માંગે?
એટલે એમ નહીં, તમે ખાવાની સાટ રાખો.
સવારે થશે ને, સવારે હું વિડીયો બનાવી એટલે પછી કેટલા વધ્યા નહીં, એટલે નહીં વાંધો, જૂના થઈ જાય.
હા, ફ્રીજમાં રખાય, પણ શું છે, ખાઈએ તો ધોઈને જ ખવાય હો.